જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણે આવી ગયા વાડીએ અને વાડીએ આવીને રોજનું રૂટિન કામ તો આપણે શું હોય તો બધા ભાઈઓને, સબસ્ક્રાઈબરોને ખબર જ છે. તો આપણે આવીએ વાડીએ અને વાડીએ આવીને આપણે આજે સેવ મમરા, મોરા સેવ મમરાનો પક્ષીઓને હળવો નાસ્તો કર્યો અને કુંડમાં પાણી ભર્યું અને હવે આપણે કર્યું છે પક્ષીઓને પાણી ભર્યું કુંડમાં અને સાથે સેવ મમરાનો હળવો નાસ્તો આપી અને હવે આપણે કર્યું છે શાકભાજીમાં પાણી ચાલુ. તો કે આજ 3થી 4 દિવસ થઈ ગયા. જો આ દેશી ગામડાની મોજ ભાઈઓ. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. જોકે ઉનાળામાં તો એક દિવસ નહીં ને એક દિવસે પાણી જોઈ શાકભાજીને. ને ચીબડા પણ આપણે ઉતાર્યા છે ને ભીંડા પણ ઉતાર્યા છે, તે આગળ તમને આગળ બ્લોગમાં બતાવશું. તો કે આજ વખતે આપણે પાણી પાવાના 2 દિવસ વધુ થઈ ગયા. પ્રસંગ એક ગામમાં હતો કાલે પાણી જ ને, તો કાલ આવી શક્યા નથી અને પક્ષીઓને કાલ આપણે ભોજન પણ નહોતા આપી શક્યા અમુક સમય અને સંજોગોને કારણે. તો હવે શાકભાજીને પાણી આપી દઈએ, પછી આપણે લીંબુડી, ઝાડવા અને બે ટાંકીઓ ભરવાની છે, કુંડી અને પીવાની પાણીની ટાંકી, અને અંદર આપણે એક નાઈન રાખેલ છે. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. દીધી છે મોટર કુંડી ભરવામાં ચાલુ. સાથે આપણે આ તો બધું રોજનું રૂટીન કામ થાય, સબસ્ક્રાઈબરોને થાય કે આ ભાઈ તો એકના એક જ વસ્તુ બતાવ્યા કરે છે. તો તમને આગળ ઘણું પણ જોવા અને જાણવા, ધાર્મિક દેવસ્થાનો, ગીર ડિસ્ટ્રિક્ટ, સમય મળતા તમને બધું બતાવી જાઉં. આ પણ મિત્રો આપણે જરૂરિયાત જ છે કે પશુ પક્ષી, કોઈ જનાવર, ઘેટા બકરાવાળા આવે તો એને પાણી પાવા થાય. જેટલું થાય એટલું આપણે કરી શકીએ છીએ અને કરશું. ભાઈઓ, આપણે કુંડી પણ ભરાઈ ગઈ છે, થોડુંક પાણી જવા દઈએ તો મસ્ત મજાની ચોખ્ખી થઈ જાય. ને આપણે નાઈન પણ અંદર પાણી હતું એ કાઢી સાફ કરી, ધોઈ વિસરી કમ્પ્લીટ ભરેલ છે. જોકે બૈરાઓને રોજનું રૂટિન કામ ઉઠીને સાંજ સુધી હોય એવું વાડીએ ભાઈઓને આ ફરજમાં આવે ને કરવું પડે. આ ભાઈઓ માટે રોજનું રૂટિન કામ છે. તો જોડાયેલ રહેજો બ્લોગમાં. મિત્રો, આજે આપણે પક્ષીઓને આપ્યો છે સેવ મમરાનો હળવો નાસ્તો.
સેવ મમરાનો હળવો નાસ્તો આપી અને પાણીનું કુંડ પણ ભરી લીધું, સાથે લીંબુડી બહુ મસ્ત મજાનો થઈ ગઈ છે, તે પણ પાણી પાઈ દીધું ને ઝાડવા પણ પાણી પાઈ દીધા. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. શાકભાજીમાં આજે સીબડા બહુ સારા ઉતરવા માંડ્યા છે. જો આ સીબડા ઉતાર્યા છે આપણે, સીબડા અને ભીંડા બહુ મસ્ત ઉતર્યા છે. જોકે આપણે અને ઘર પાડોશીને સેટા પાડોશીને સાલિયા કરશે. તો મિત્રો, આપણે વાડીએ રોજનું રૂટિન કામ કરીને આવી ગયા છીએ ગામમાં. ગામમાં આવી પાણી બાણી પીને આપણે બેઠા છે ઇન્ડોરે, ઘડીક સેલ લઈ લઈએ અને આપણો ચા પણ તૈયાર છે, તો હાલો ચા પાણી લઈએ. તો અમારા મયુરભાઈ ગયા હતા મામાન્યા, તો સાંજના આવી ગયા છે. આપણે તેડવા ગયા હતા મયુરભાઈને, તો આરામથી બેઠા છે ને વાડીએથી તાજા કૂણા ચીપડું આવ્યું છે તે ખાય છે. જય મુરલીધર મયુરભાઈ. તો મિત્રો, આવી જાઓ, દેશી ગામડાની મીઠી મધુર ચા. ચા પીવી હોય તો આવી જાઓ ભાઈઓ. તો મિત્રો, આપણે ચા પાણી પી લીધા છે વાડીએથી આવીને. વાડીએ તો જો કે આપણું રોજનું રૂટિન કામ હોય બધું પતાવી આવ્યા, શાકભાજી પાયું, શાકભાજી ઉતારી આવ્યા, ચીપડા, ભીંડા ને મેન પક્ષીઓને નાસ્તો ને બધું આપણે રેગ્યુલર કરી અને ગામમાં આવી ગયા, ચા પાણી પી અને હવે ઘડીક આપણે ઇન્ડોરાનો સેલ લઈએ. તો કે ગરમીનું પ્રમાણ આજે સારું છે. કાલ તો જો કે રાતના બધા ખેડૂત ભાઈઓને ને વાવાઝોડું પવન હતો અને સાટા વરસાદ તો બહુ નથી આવ્યો, બસવાની શક્યતા છે. જો આજે કાંઈ નવીન ન થાય તો સારું, કારણ કે ખેડૂતને અત્યારે મગ, તલ, બધા બાજરો, મોલ બધો પાકમાં થશે, વાટવાનું, લણી, બાજરાની બધું ચાલુ છે. ખેડૂતો માટે તો આ કુદરતી આફત મોટી કહેવાય. તો મિત્રો, હવે આપણે આપણા મિની બ્લોગને વિરામ આપીએ છીએ, ગામડાના દેશી બ્લોગને. તો આપણો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જો આપણે ગામમાં આવ્યા તો આપણે પક્ષીઓ માટે કુંડિયું મૂકેલ છે ઘરે. સકલાઓ તો ઘડીએ ને ઘડીએ અવારનવાર આવતા જ હોય. પાણી તો ખાસ એના માટે પણ જીવન જરૂરિયાત છે. જો આવી ગયા ને પાણી બાણી પીને આરામથી બેઠા છે.
તો મિત્રો, આપણે બ્લોગ સારો લાગે તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને નવા મિત્રો ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો.